રાજકોટ ની અંદર દુર્ઘટના થઈ તક્ષશિલા હોય કે ટીઆરપી હોય મુખ્યમંત્રી સંવેદનશીલ હોય કે મૃદુ હોય આવી ઘટનાઓ વારંવાર થતી રહે છે અને આવી ઘટનાઓનું વારંવાર પુનરાવર્તન થતું રહે છે દર વખતે એક જ વાત કે કોઈને જવાબદારોને છોડવામાં નહીં આવે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે એકની એક વાતનું રેકોર્ડ કરવામાં આવે છે આજે જ્યારે આ અકસ્માત થયેલો છે આ હકીકતમાં અકસ્માત નથી પરંતુ એક હત્યાકાંડ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ આદરણીય શ્રી શક્તિસિંહજી ગોહિલ અને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સહિત જ્યારે રાજકોટની મુલાકાતે ગયા હતા ત્યારે ગાંધીનગર અને કમલમ સુધી જે હપ્તા પહોંચાડે છે એની તપાસ કરવી જોઈએ પરંતુ હજી આ તપાસ જે છે એ તપાસની અંદર મોટા માથાઓને બાકાત રાખવામાં આવ્યા છે જો સરકાર એમ જો સરકાર એમ હોય કે અમે સસ્પેન્ડ કર્યા છે અને કેટલા અધિકારીઓની બદલી કરી છે જો અધિકારીઓની બદલી કરી હોય કે જેની અંદર આઈએસ અને આઈપીએસ અધિકારી હોય બદલી કરી એનો મતલબ એ દોષિત છે અને એ દોષિત હોય તો શા માટે એમના નામ એફઆઈઆર માં નથી આવ્યા જે લોકો સસ્પેન્ડ થયા છે એ લોકો પણ દોષિત જ છે તો શા માટે એમના નામ એફઆઈઆર માં નથી આવ્યા આ એક ગુનાઈત બેદરકારી હતી કલમ ત્રણસો ચાર મુજબ ગુનાહિત કે ભૂતકાળમાં પણ આવું થયું હતું મોરબીની અંદર આરોપી બનાવી દેવામાં આવ્યો તો ટિકિટ આપનાર વ્યક્તિને મુખ્ય આરોપીમાં એનું નામ હતું બિલ્ડિંગ કરનાર વ્યક્તિને એમ અત્યારે રાજકોટની અંદર ટીઆરપી ધવલ કોર્પોરેશન એટલે અત્યારે આબુથી એની ધરપકડ કરવામાં આવી છે એ ધવલ ઠક્કર સૂત્રો દ્વારા એના માહિતી મળી રહી છે કે ધવલ ઠક્કર તો માત્ર મોડું છે અમદાવાદની અંદર ટાયર દુકાન ધરાવનાર વ્યક્તિ અને રાજકોટની અંદર વિવિધ સ્પાની અંદર કામ કરનાર વ્યક્તિ અને ટીઆરપી મોલની અંદર જેને 14000 રૂપિયા થી 15000 રૂપિયા સુધીનો માત્ર જેનો પગાર હતો એ કઈ રીતે આ ટીઆરપી ગેમ ઝોન ની અંદર માલિક થઈ ગયો ત્યાંથી સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી છે કે તેને એવું કહેવામાં આવ્યું હતું કે તને એક નાની દુકાન આપવામાં આવશે એના માટે તું આ કોન્ટ્રાક્ટ ઉપર સહી કર એને જ્યારે દુકાનની માંગણી કરી તો દુકાન માલિક નહીં એને અને એના માલિકો એમ કીધું કે નામ કાઢવાનો ખર્ચો દસ પંદર લાખ થાય તો તારું નામ રાખીએ હકીકતમાં ધવલ છે અસલ આના આરોપીઓ કોણ છે આની પાછળ પૈસા રોકાણ કરનાર આઈપીએસ અધિકારીઓ નેતાઓ કોણ છે એની પણ તપાસ થવી જોઈએ સાથે સાથે રાજકોટના પગલે સમગ્ર ગુજરાતની અંદર ગેમ ઝોનો જે છે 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 એને સીલ કરવામાં આવે અને સમાચારો રહ્યા કે સંચાલકો ઉપર કેસ કરવામાં આવે છે માત્ર સંચાલકો ઉપર નહીં પરંતુ આ જમીનના માલિકો જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે અને ભાજપના નેતાઓ છે એ જમીનના માલિકોને શા માટે છોડી દેવામાં આવે છે એ જમીનના માલિકો શોધવામાં આવે સાત બારના ઉતારા તમે જુઓ અને જમીનના માલિકો સામે પણ આ જ પ્રકારનો કેસ કરવો જોઈએ તો આગળ જતા દાખલા રૂપ વસ્તુ બનશે સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર હાઈકોર્ટે જે સુઓ મોટો સંગ્રહન આપેલું છે સરકાર માટે ડૂબી મરવા જેવી વાત છે કે જારે જારે પણ કોરોના હોય ત્યારે પણ હાઈકોર્ટ સુવો મોટો સંગ્રહન આપે જ્યારે મોરબીનો કાંડ થયો હોય ત્યારે પણ હાઈકોર્ટે સુવો મોટો કરવી પડે આ રાજકોટ કાંડની અંદર પણ હાઈકોર્ટે સુવો મોટો કરી ત્યારે સરકાર અત્યારે બતાવવા પૂરતી જ્યારે તપાસ કરી રહી હોય ત્યારે સમગ્ર ગુજરાતની અંદર એ પણ ધ્યાન રાખે કે અત્યારે ફાયર સેફ્ટીની તપાસ કરાવતી વખતે નાના નાના ધંધાદારીઓને પણ હેરાન કરવાનો તબક્કો ગોઠવાઈ રહ્યો હોય નાના નાના ક્લાસીસ વાળા લોકો નાની નાની દુકાનો વાળા લોકો કે જેમણે પોતે

પરંતુ તપાસના નામે નાટક કરીને નાના વેપારીઓને હેરાન કરવાનું પણ બંધ કરવામાં આવે ખાસ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માંગણી કરે છે કે આ બદલી કરાયેલા જે આઈએસ આઈપીએસ અધિકારીઓ છે એમને તાત્કાલિક ધોરણે એનો એફઆઈઆરમાં નામ નોંધવા જોઈએ મુખ્ય આરોપી ધવલ ઠક્કર કે જે અમદાવાદની અંદર માત્ર પંચાયતની દુકાન ધરાવતો તો હજી પણ એનું પોતાનું મકાન નથી ભાડાના મકાનમાં જે વ્યક્તિ રાજકોટમાં રહે છે તેમની તપાસ કરીને ધવલ અંદર કયા નેતા કયા અધિકારી એ પૈસા રોક્યા છે તેની તપાસ કરવી જોઈએ અને ખાસ કરીને જેવી રીતે તક્ષશિલા કાંડ ની અંદર પાંચ પાંચ વર્ષથી ન્યાય માટે પીડિતોના પરિવાર વલખા માલી રહ્યા છે અને જ્યારે પણ કોર્ટમાં જાય છે ત્યારે પીડિતોનું કહેવું છે કે જે લોકોને જામીન મળી ગયા છે એ અમારી સામે અટહાસ્ય કરે છે હસે છે અને અમને એક પ્રમાણે દુઃખદ ઘટનાઓની યાદ કરાવે છે આવું ના થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ ની રચના કરીને જલ્દીથી જલ્દી જવાબદાર લોકોને એક એવા રીતે એના ઉપર પગલા લેવા જોઈએ ધરપકડ થવી જોઈએ અને સજા થવી જોઈએ જેથી કરીને આવનારા દિવસોમાં આવા આપણા બાળકો જે છે એ આવા ગેમ ઝોન કે અન્ય જગ્યાએ આ રીતે ગુંજાઈ ના જાય એ કોંગ્રેસ અત્યારે સરકાર સમક્ષ માંગણી કરે છે